સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેન જ્યારે કામે જતા હોય છે ત્યારે એક વ્યક્તિ પ્રકાશ રામ ખદેરુ દોરિયા કરીને છે એ બેનને વારંવાર પરેશાન કરતો હતો છેલ્લા છ એક મહિનાથી એ અને એના બે મિત્રો એકનું નામ રાહુલ જયનારાયણ સિંહ છે અને એકનું નામ જીતુ નવલ જાદવ છે આ ત્રણેય લોકો આ બેનને પરેશાન કરતા હતા મને મહિનાથી એમની પાછળ પાછળ જતા હતા એમના કામના સ્થળે આવીને હેરાનગતિ કરે આ ઉપરાંત એમના મોબાઈલ ઉપર મેસેજીસ કરે ફેસબુક અને અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી એમને અશ્લીલ મેસેજ કરી અને પરેશાન કરી એમની સાથે વાતચીત કરતા હતા આ બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો છે ગુનો નોંધી આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે આ ત્રણેય આરોપીઓ અગાઉ કોઈ આ પ્રકારના ગુના કર્યા છે અન્ય કોઈ ગુના કર્યા છે કે નહીં તપાસ અત્યારે ચાલુ છે ત્રણેય આરોપીઓ જે બેનને હેરાન કરતા હતા એ માટેની અમે જે કડકમાં કડક કાર્યવાહી હોય એ કરવામાં આવશે આ બેન છે ઉધનામાં જ્યારે પોતાના કામના સ્થળે જતા હતા ત્યારે આ લોકો એનો પીછો કરતા હતા ઘણીવાર એનો એક બે વાર એમનો હાથ પણ પકડી દીધો હતો